વાહનોની રફતાર અને લોકો દ્વારા ટ્રાફિકના નિયમોનું પાલન ન કરવાના કારણે ગંભીર અકસ્માતો સર્જાતા હોય છે. સુરતના ઉધના સિલિકોન સોપર્સની પાસેની એક ગંભીર અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં અજાણ્યા વાહન ચાલક દ્વારા એક વ્યક્તિને અડફેટે લેતા ઘટના સ્થળે જ વ્યક્તિનું મોત નીપજ્યું હતું. ટક્કર મારનાર ફરાર થઈ જતા પોલીસે તેને પકડવા હિટ એન્ડ રનનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. સુરતમાં ટ્રાફિક અને વધતા વાહનોને કારણે અનેક સમસ્યાઓ સામે આવે છે, તો વારંવાર ગંભીર અકસ્માતના બનાવો પણ સામે આવતા હોય છે. ત્યારે સુરતના ઉધના વિસ્તારમાં આવેલ સિલિકોન શોપર્સ પાસે સકીમ આલમ નામના વ્યક્તિનું મોત થયું છે. રોડ ક્રોસ કરતી વખતે અજાણ્યા વાહન દ્વારા ટક્કર મારતા સકીમ આલમનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે. પોલીસને ઘટનાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને હિટ એન્ડ રનનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આ અજાણ્યા વાહન ચાલક અકસ્માત કરીને ફરાર થઈ ગયો હતો, જેને પકડવા માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે.